Pahalgam હુમલામાં જીવ ગુમાવનાર શૈલેષ કથળિયાના પત્ની શીતલ કથળિયા સાથે VTVNEWSએ ખાસ વાતચીત કરી. તેમણે મનમાં આક્રોશ અને આંખોમાં આંસુ સાથે બર્બરતાની એ ભયાનક આપવીતી જણાવી. પોતાની અને બાળકોની સામે જ પતિને ગોળી મારી હત્યા કરી દેવાઈ તે ક્રૂર ઘટનાની હકીકત તેમણે જણાવી. શીતલ કળથિયાએ હૈયા વરાળ કાઢતા સરકાર પાસે ન્યાયની માંગ કરી છે.
કાશ્મીરમાં જે આતંકી હુમલો થયો તેમાં સુરતના શૈલેષ કળથિયા નામના વ્યક્તિનું મોત થયું અને તેમના પરિવાર સાથે ગયા હતા શૈલેષભાઈ અને તેમના પત્ની અને બાળકો આ આખી ઘટનાના સાક્ષી છે. આ જે શૈલેષભાઈના પત્ની શીતલબેન જે છે તે આપણી સાથે જોડાયા છે. તેમની મુખેથી સાંભળશું ત્યાંની પરિસ્થિતિ શું થઈ હતી, કેવી રીતે તેઓ હાલ આ બધી જગ્યાથી બચીને આવ્યા છે. ત્યારે શીતલબેન, તમે તો આખી ઘટનાના સાક્ષી બન્યા છો. કદાચ તમને જે ઘટના જોઈએ છે એવું કોઈએ ના જોયું હોય અને એ વર્ણવવું પણ ખૂબ અઘરું હશે, પણ છતાં આપની પાસેથી થોડી અપેક્ષા રાખું છું કે જે ઘટના બની છે એને કઈ રીતે આપ જોઈએ, તેને કેવા દ્રશ્ય જોયા હતા?
અમે ત્યાં ઉપર પહોંચ્યા, મિની સ્વિટ્ઝરલેન્ડ પહોંચ્યા હતા અને એને જસ્ટ 10-15 મિનિટ થયા હતા અને થોડોક છોકરાઓને ભૂખ લાગી હતી તો નાસ્તો કરવા બેઠા. એટલામાં અમે ફાયરિંગનો અવાજ સાંભળ્યો. અમે ત્યાં જે શોપકીપર હતો એમને પૂછ્યું કે અવાજ શેનો છે? અમને એવું લાગ્યું કે કદાચ મિલિટરીની કોઈ ટ્રેનિંગ વગેરે ચાલતું હશે તો અહીંયા રેગ્યુલર થતું હશે. તો એ શોપવાળાએ પણ કીધું કે ના, આવું ફર્સ્ટ ટાઈમ થયું છે, અમને પણ નથી ખબર કે આ શું થયું. એ લોકો પણ ડરી ગયા હતા. એટલી જ વારમાં સડનલી બીજી વાર અવાજ આવ્યો. અમે જ્યાં હતા એનાથી ઘણી દૂરથી અવાજ તો આવ્યો, એટલે અમને વિચારવાનો પણ સમય ન મળ્યો કે ભાગવાનો પણ સમય ન મળ્યો. એટલી વારમાં એ લોકો આવીને અમારા સામે ઊભા રહી ગયા.
બેન, જ્યારે તમે ઊભા આવી ગયા, કઈ રીતનો એમનો બિહેવિયર હતો અને એમનું આખી વર્તણૂક કેવી હતી કે આપણે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કેવું હશે?
એના હાથમાં જે ગન હતી એ જ બધું બોલતી હતી. મતલબ એને વર્ડિંગની જરૂર નહોતી. એણે ખાલી એટલું જ કીધું, હિન્દુ અલગ થઈ જાઓ, મુસલમાન અલગ થઈ જાઓ. બધાના હેડ ડાઉન કરાવી દીધા અને કોઈને હલવા ચલવાનું નહીં. જો કોઈ મોમેન્ટ કરે તો એને ગોળી મારી દેતો હતો. પછી એ હિન્દુ છે મુસલમાન છે એ નહોતો જોતો, જો કોઈ મોમેન્ટ કરશે તો ગોળી મારી દે. એટલે બધા ડરના મારે અમે કોઈ હલતા જ નહોતા. અમે બસ હેડ ડાઉન કરીને બેસી ગયા હતા. અને એને હિન્દુ મુસલમાનને અલગ કરાવ્યા અને એનું કલામ કલામ 3 વાર બોલ્યા. જે મુસ્લિમ હતા એ લોકોએ મુસલમાન મુસલમાન બોલ્યું અને એને હિન્દુ ભાઈ જે હતા એ લોકોને ગોળી મારી દીધી.
આ જ્યારે આખી સિચ્યુએશન થઈ, શૈલેષ ભાઈ પણ તે વખતે ત્યાં હશે, એ કઈ રીતે તમારી આંખની સામે, બાળકના આંખની સામે એવો દ્રશ્ય સર્જાય છે કે જે આપણે કલ્પના પણ ના કરી શકીએ?
આંખની સામે મતલબ અમે એક ચેઇનમાં બધા હતા. જેવો અમે ફાયરિંગનો અવાજ સાંભળ્યો ત્યાં અમારી સાથે બીજા પણ મેમ્બર હતા, બધા ડરી ગયા, કેમ કે બધાનું ફેમિલી સાથે હતું, છોકરાઓ, લેડીઝ. તો અમે એટલા ડરી ગયા ને તો જે અહીંયા અમે બેઠા હતા ત્યાંથી આટલી દૂર આવીને બધા નીચે હેડ ડાઉન કરીને છુપાય. અમારે જોવું પણ નહોતું એ કોણ છે શું છે, બસ અમારો બધાનો જીવ બચી જાય, કેમ કે અમારા છોકરાઓ અમારી સાથે હતા. પણ એ ત્યાં આવીને સામે ઊભો રહી ગયો અને એણે કીધું કે હિન્દુ મુસલમાન અલગ થઈ જાઓ ફટાફટ.
આખી જ્યારે ઘટના બની ત્યારે તમારા હસબન્ડ ત્યાં તમારી સાથે હતા કે એ પણ ફરવા આ તમારું?
નહીં, મારી સાથે જ. મારા હસબન્ડે મારો હાથ પકડ્યો હતો, મેં મારા બે છોકરાઓનો મારી પાછળ. છોકરાઓને અમે પાછળ રાખ્યા છુપાવીને સેફ, કેમ કે આતંકવાદી સામે હતો, તો જેમ બને એમ અમે આગળ રહ્યા, છોકરાઓને પાછળ છુપાવીને રાખ્યા અને બધા નીચે બેઠા હતા હેડ ડાઉન કરીને આ સાઈડથી. તો એણે જ્યારે ફાયરિંગ કર્યું, મતલબ રાઈટ સાઈડ અમે બેઠા હતા, તો મારા હસબન્ડને રાઈટ ચેસ્ટ પર ગોળી વાગી છે.
તાત્કાલિક સારવાર મળી એવું શક્યતા હતી? અને કેટલી વિધિના મિનિટમાં સમયમાં આ આખું બની ગયું હશે ઘટના?
જે આ બનાવ બન્યો એ તો 2 થી 5 મિનિટમાં બન્યો, પણ જે સારવાર બહુ જ લેટ મળી, બહુ જ મતલબ વધારે પડતું લેટ, કેમ કે જે રીતની એને ફાયરિંગ કર્યું હતું ને, કોઈ બી વ્યક્તિ ગમે તેવું હોય 15 થી 20 મિનિટમાં ખેલ ખતમ.
બેન, ત્યાં જોઈ હશે આખી અંધાધૂંધી જેવી સ્થિતિ સર્જાઈ ગઈ હશે 5-10 મિનિટમાં, અને ભાગદોડ કેવું આખું મંઝર થઈ ગયું હતું?
નહીં, જ્યાં સુધી એ લોકો હતા ભાગદોડ કોઈ માણસ કરી શકે એવું નહોતું, એટલા લોકો ડરી ગયા હતા અને એ લોકો એક્ઝેક્ટ અમારી સામે આવીને ઊભા હતા, એટલે કોઈ ભાગદોડ કે દોડધામ નહોતી થઈ. હા, એ લોકો ગયા પછી જેટલું પબ્લિક બચ્યું હતું એ પોતાનો જીવ બચાવવા માટે ભાગતું હતું.
એ આખી આ જે સિચ્યુએશન બની છે 5થી 10 મિનિટની અંદર બની હશે, અને જ્યારે ઘટનાને અંજામ આપીને એ લોકો ભાગી ગયા ત્યાર પછી કેવું મંઝર સર્જાયું? તરત સારવાર મળી નથી કે પછી સિક્યોરિટી?
સારવાર કોઈ જ નહોતી, ના તો કોઈ પોલીસમેન, ના તો કોઈ મિલિટરી મેન, કોઈ ત્યાં હતું જ નહીં. અમારા જેના જેના હસબન્ડને ગોળી વાગી હતી અમે કહેતા હતા કોઈ હેલ્પ કરો, કોઈ હેલ્પ કરો, ખાલી નીચે લઈ જવા માટે થોડી ઘણી કોઈ હોર્સવાળા હોય તો અમને હેલ્પ કરો નીચે લઈ જવા માટે, કેમ કે અમારાથી એકલા લેડીઝથી એમને કેરી કરવા પોસિબલ નહોતા, પણ ત્યાં કોઈ હેલ્પ હતી જ નહીં, કોઈ જ નહીં. તો ત્યાં 2-3 અંકલ હતા જે ઘોડસવારવાળા હતા, એણે બિચારાએ આવીને અમને એવું કીધું કે તમે તમારા છોકરાઓનો જીવ બચાવો, તમે એમને લઈને અહીંયાથી તમે નીચે ઉતરી જાઓ, પાછું ગોળીબાર થશે તો આમાંથી કોઈ નહીં બચે. અને તો અમે એવું કીધું કે અમારા હસબન્ડને ગોળી વાગી છે, અમે કેમ એને મૂકીને જઈએ? તો કે એના માટે હમણાં અમે પોલીસને ફોન કરીએ છીએ, પોલીસ આવશે, ફેસિલિટી એને મળી જશે, એનું બધું થઈ જશે, તમે લોકો અત્યારે છોકરાઓને લઈને નીચે ઉતરી જાઓ.
જ્યારે આ વસ્તુ બની ત્યારે કેવા વેશમાં હતા? ખરેખર એમને જોઈને આમ ક્રૂરતા આવી જાય એવું દેખાતા કે પહેલા ભળી જાય?
ટેરરિસ્ટ જો જે આપણે ટીવીમાં કે એમ જોઈએ છે બસ એ જ રીતના હતા. એનો જે કોસ્ટ્યુમ, જે લાંબુ ટોપ ગ્રીન કલરનું પહેરેલું, હા, પણ એના ફેસ પર મતલબ એકદમ શાંતિ એન્જોય કરતા હોય ને એવું કે આપણને ડરાવવા માંગે છે કે જો અમે કંઈ પણ કરી શકીએ, તમારા જ ઘરમાં આવીને તમને ગોળી મારી દઈએ છે તો તમારે તો એ કોઈ કંઈ કરી નથી શકતું કે કોઈ અમને ઓળખી નહીં શકે.
અચ્છા, તમે તો ખૂબ નજીકથી ટેરરિસ્ટને જોયો અને એનો હાવભાવ જોયો હશે. એ લોકોએ જ્યારે આટલું ક્રૂરતાથી માર્યા તો એમનામાં જરાક પણ કાપતા નહોતા?
એ જ એક સેકન્ડમાં એને ધડ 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 બાજુમાં જેટલા હતા બધાને એક સાથે મારી દીધા. એક સેકન્ડનો વિચાર નહોતો. અમે ડરીને એટલા માટે બેઠા હતા, અમે એના સામે કોઈ એક્શન ન લીધું કે અમારી સાથે છોકરાઓ છે, લેડીસો છે, તો એ કંઈ કરે નહીં, જતો રહે તો વધારે સારું.
નાના નાના બાળકો હતા, એમના તમામની સામે પણ એને આ જ ક્રૂરતા વાપરી દીધી.
હા, બધા છે ને મારા છોકરાઓએ જોયું ને એના પપ્પાની હાલત, બધાની હાલત, લોકોને કેટલા મતલબ ખૂન તો આમ પાણીની જેમ ખૂન વહેતું હતું, એ તો તમે જોઈ ન શકો, પાણીની જેમ ખૂન.
તમે કહો છો તે વાતથી જ આપણે જરાક કંપારી છૂટી જાય, પણ તમે
અમારા બધાના કપડાં જે અમારા હતા બધાના બ્લડ બ્લડ બધાના. મતલબ મેં મારા હસબન્ડનું, મને એવું લાગ્યું કે આટલું બધું માંસ નીકળે છે, જોયું તો એ લોહી હતું, લોહી, લોહીનો મતલબ ફુવારો હોય એવું. જેકેટથી કર્યું, એ જે જેકેટ પહેર્યું હતું હાથમાં હતું એના, એ મેં પ્રેસ કરીને બંધ કરવાની કોશિશ કરી, પણ એ જે ગોળી વાગી હતી આટલો મોટો હોલ દેખાતો હતો. કન્ટિન્યુઅસલી બ્લીડિંગ ચાલુ હતું જ્યાં સુધી એનામાં શ્વાસ હતો. 10-15 મિનિટ જોર જોરથી શ્વાસ લેતા હતા, કંઈક બોલવાની કોશિશ કરે, પણ એટલું નજીકથી જે એણે માર્યું છે ને કોઈ કંઈ બોલી જ નથી શક્યું. મારા હસબન્ડ તો શું, ત્યાં જેટલાને કોઈ પણને ગોળી વાગી હતી, કોઈ એક વર્ડ, કોઈ પણ એક વર્ડ નથી બોલી શક્યા.
તમે નજીકથી જોયો, કદાચ એ એટલો 50 મીટરની અંદરનો કે 100 મીટર 200 મીટરની આસપાસનો આખો વિસ્તાર હશે. એ આખા પરિસરમાં કેટલા અંદાજે લોકો કે આવી રીતના આતંકવાદીઓ આવીને આવો આખું ધમાલ મચાવી ગયા હશે?
એ બધાને અમે નથી જોયા, કેમ કે એ લોકો અમને કીધું હતું કે હેડ ડાઉન રાખો, કોઈ પણ મોમેન્ટ કરશે તો અમે ગોળી મારી દઈશું. પણ અમે એક બેને જોયા છે, બાકી વધારેને કે ગ્રાઉન્ડ ઓલરેડી બહુ મોટું છે તો બધી જગ્યાએ બધા ફેલાયેલા, કેમ કે બધા પબ્લિક પોતપોતાની રીતે, જેમ કે અમે ખાતા હતા, કોઈ બંજી જમ્પિંગ કરતું હતું, કોઈ ત્યાં કેબલ વાયર વાળું ગેમ હતું એ રમતું હતું, કોઈ બલૂન્સ વાળું હતું, કોઈ ફોટોગ્રાફી કરતું હતું, કોઈ વિડીયોઝ બનાવતું હતું, મતલબ બધું પબ્લિક પોતાનામાં એન્જોય કરતું હતું.
એટલે આ તો એક ટુરિસ્ટ પ્લેસ, એટલે કે ત્યાં પબ્લિકની અવર જવર સૌથી વધારે હોય અને એની અંદર આવીને જ આવી રીતના કરી જવું, આ કેટલી ગંભીર ઘટના.
હા, અને મારી અને એ સડનલી જાણે એવું લાગે કે પ્રી પ્લાન હોય, એ લોકોને ખબર છે ક્યાંથી એન્ટર થવું, ક્યાંથી જવું, ક્યારે આવવું, ક્યારે જવું. પણ અમે તો નવા હતા, અમને નહોતી ખબર.
અને આ તો સુરક્ષિત કરવાની જવાબદારી વાળો વિસ્તાર છે, પહેલેથી આ સેન્સિટિવ વિસ્તાર છે, તો જવાબદારી તો બનવી જોઈએ ને.
ત્યાં સિક્યુરિટી હોવી જોઈએ, પણ કોઈ સિક્યુરિટી નહોતી. નીચે એટલી બધી સિક્યુરિટી, મતલબ આર્મી મેન, જ્યાં તમે જોવો ત્યાં આર્મી, જ્યાં જોવો તો આર્મી.
જ્યાં પબ્લિક છે ત્યાં.
હા, જ્યાં જરૂર હતી ત્યાં નહોતી. અને મેં નીચે જઈને આ કીધું તો ત્યાંથી મને એક આર્મી મેને એવું કીધું કે તો તમે લોકો ઉપર ફરવા શું કામ જાઓ છો?
જે રીતે તમે ફરવા ગયા અને તમારા હસબન્ડ અને તમામ પરિસ્થિતિ જોઈ, શું જે મંજર જોયો, તમારી જેવી અન્ય લોકો સાથે પણ અન્ય વ્યક્તિ સાથે આ ઘટના બની, કેવી આમ મહાન ઊભી થતી હોય છે, આમ ગુસ્સો આવી જતો હોય છે, શું હોય છે?
એ તો બોલી ન શકે, એ તો કહી ન શકે. કોઈના હસબન્ડને શૂટ કરી દીધા, કોઈના છોકરાને, કોઈ લેડીઝની પણ હાલતો ખરાબ છે. મતલબ બહુ જ ખરાબ. જે અમે ટીવીમાં જોતા હોય ને એવું અમે રિયલમાં અમારી સામે જોયું છે.
હવે સરકાર પાસે તમે અને ગવર્મેન્ટ પાસે શું માંગ રાખો છો? આવા તત્વો સામે કેવું થવું જોઈએ?
મારું કહેવાનું એટલું છે કે જો આ ટુરિસ્ટ પ્લેસ છે ત્યાં ઓલરેડી બીજું કંઈ નહીં તો સિક્યુરિટી તો હોવી જ જોઈએ. સિક્યુરિટી બીજું કંઈ ન કરી શકે, બાય ચાન્સ ચલો સિક્યુરિટીના હોવા છતાં પણ જો આ હુમલો થયો હોત તો જે લોકો ઘાયલ થયા છે એમને ફર્સ્ટ એડ તો એ લોકો કરી શકત ને. અમે તો શું કરવાના, અમારી પાસે અને ત્યાં ફોન કનેક્શન પણ નહોતું, તો એ પણ પ્રોબ્લેમ હતી. મારો ફોન ચાલુ હતો પણ આતંકવાદી સામે જ ઊભો હતો. જેવો એ નીકળ્યો ત્યારે મેં મારા હસબન્ડના ફોનથી જે કાશ્મીરના અમારા રિલેટિવ છે એને ફોન કર્યો કે અહીંયા આવું બધું બની ગયું છે અને અમારું હેલ્પ કરવાવાળું કોઈ નથી. ત્યારે એમણે ત્યાંની પોલીસને કોન્ટેક્ટ કર્યો અને એ લોકોએ અમને હેલ્પ મોકલી છે. બાકી મિલિટરીને તો ખબર જ નહોતી કે ઉપર આ બધું થઈ ગયું છે. અમે નીચે ઉતરીને અમે બધું કીધું કે આટલું બધું થઈ ગયું છે તો તમને લોકોને ખબર નથી.
હવે શું માંગ રહી છે કે આવા કોઈએ કોઈના પિતાને ગુમાવ્યા, કોઈએ પોતાના પતિને ગુમાવ્યા છે અને 27 જેટલા જણના મોત થયા છે, તો હવે તો આને જડબાતોડ જવાબ મળવો જોઈએ. કઈ રીતની આપ માંગ છે?
હવે ને એ ઓલવેઝ હોવું જોઈએ. એની જે હિંમત છે અહીંયા આવીને આપણને મારી જાય છે એ એનામાં હોવી ન જોઈએ. સિક્યુરિટી એટલી ટાઈટ કરો ને, નીચે જ આટલી બધી સિક્યુરિટી છે તો ઉપર પણ રાખો. જ્યાં જરૂરી છે, જે ડેન્જરસ ઝોન છે ત્યાં તો એક્સ્ટ્રા સિક્યુરિટી હોવી જોઈએ, એના બદલે ત્યાં કશું હતું જ નહીં.
આવી ઘટના બની જાય છે અને પછી સર્જિકલ સ્ટ્રાઇક થાય છે, ત્યાં જઈને મારવાની વાત થાય છે, બધું થાય છે, પણ પહેલા હવે શું કામ થઈ જવું, શું માંગ, આમ કેવો ગુસ્સો આવી જાય છે?
બસ બધાને પકડો અને મારો. કેમ કે જે અમે અમારી નજર સામે જોયું છે, કોઈના 5 વર્ષના છોકરા, કોઈના 10 વર્ષના, કોઈના 15 વર્ષના, એમના પિતા એની નજર સામે મર્યા છે. દીકરીઓ બધી રોવે છે પપ્પા માટે.
બેન, જે રીતે એમને આખી ક્રૂરતા દાખવી છે એમાં જોવા જઈએ છે બાળકોને, મહિલાઓને છોડી દીધા છે અને એના હસબન્ડને જ મારી છે. જે કોઈ પૂછવા જાય છે તો કહેશે કે ત્યાં જઈને જવાબ આપી દો, કોઈને પણ સરકારને જવાબ આપી દો. એટલે આ લોકોનો ઈરાદો શું? આપને ત્યાં જોયું હશે તો મંઝર પ્રમાણે એમનો ઈરાદો શું લાગતો હતો?
હવે તો એ જાણે શું ઈરાદો છે, પણ જોતા તો એવું ક્લિયર લાગે છે કે એ લોકો એવું કહેવા માંગે છે કે અમે કાંઈ પણ કરી શકીએ, તમારી ગવર્મેન્ટ કંઈ નહીં કરી શકે.
બેન, એક આખરી સવાલ એ કહું છું, તમારા હસબન્ડ, તમે જે ખુશીથી ફરવા ગયા હતા, આપણે તમારી એ ઘડીને તો આપણે પાછી ના લાવી શકીએ, પણ જે રીતનો આખો સમય હતો તમારો એ કેવા મુમેન્ટમાં હતો અને પછી ત્યાં કઈ રીતે?
પછી તો અમારો એક એક સેકન્ડ મતલબ એક એક વર્ષ જેવું જે આ બધી ઘટના બની. અને એ પેલા તો અમે એટલા ખુશ હતા, મતલબ મારા પતિ અમે એવું જ કહેતા કે આપણે સ્વર્ગમાં ફરીએ છીએ. ત્યાંના લોકો પણ સારા છે. અમે જે હોટલમાં સ્ટે કર્યો છે એ લોકો પણ મોમેડિયન હતા. જે અમે કાર કેબ કરાવી હતી એના જે ડ્રાઈવર ભાઈ, એને મને લાસ્ટ તક એને મારી હેલ્પ કરી. મતલબ શ્રીનગરના એરપોર્ટ સુધી એ મારી સાથે હતા, જ્યારે મારા હસબન્ડ મારી સાથે નહોતા, પણ એ ભાઈએ મને એટલો સપોર્ટ કર્યો કે તમે મારા નાના સિસ્ટર જ છો, તમે ટેન્શન ન લ્યો. મને શ્રીનગરના એરપોર્ટ સુધી એ મને મૂકી ગયા.
ભાઈ, તમારા હસબન્ડનો જન્મદિવસ, દીકરીની પરીક્ષા પૂર્ણ થઈ, એટલો મોટો ખુશીનો દિવસ હતો અને એ ખુશી કદાચ આપણે વર્ણવી ના શકીએ. અને આ આવું જ્યારે સાંભળવાનું કે આવી સ્થિતિ ઊભી થઈ જાય ત્યારે કઈ રીતની આખી પરિસ્થિતિ તમે હેન્ડલ કરી લીધી?
શકાય જ નહીં શકીએ. મતલબ એ તો મતલબ 23રની નાઇટે જ્યારે હું, મારી ડોટર અને મારો સન અમે અમારી રૂમમાં હતા, શૈલેષ અમારી જોડે હતા નહીં, તો મારી ડોટર રડતી હતી કે મમ્મી 12 વાગ્યા, જો 12 વાગ્યા ને એટલે એણે યાદ કર્યું, મમ્મી પપ્પાનો બર્થડે સ્ટાર્ટ થઈ ગયો, કાશ પપ્પા આજે સાથે હોત તો આપણે કેક કટિંગ કરત, આપણે કાશ્મીરમાં બર્થડે હેપી બર્થડે સેલિબ્રેશન કરવો હતો, એના પપ્પાનો એને સરપ્રાઈઝ આપવી હતી. એના બદલે જે આ બધું એને તમે બોલી ના શકીએ, અમે કહી ના શકીએ જે સહન કર્યું છે. એક એક સેકન્ડ અમારા માટે, આખી રાત અમે ત્રણેય બેસીને કાઢી છે કે હમણાં ક્યાંકથી ન્યૂઝ આવી જશે પપ્પાના, હમણાં ક્યાંકથી ન્યૂઝ આવી જશે, પણ અમને કોઈ ન્યૂઝ નહોતો મળતા. જે જેને પૂછીએ એને એમ કે હા ટ્રીટમેન્ટ ચાલે છે, જેવા કન્ડિશન સારી થશે કોલ એ જ.